નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોને નીટ બે હજાર પચીસની પરીક્ષા છે એ પૂરી થઈ ગઈ છે અને તમારું જે પરિણામ છે એ ચૌદ જૂનના રોજ આવશે એવું હાલમાં એનટીએ દ્વારા છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારે લોકોને નીટના પરિણામ પછી એમબીબીએસ કોલેજમાં ગુજરાતમાં એડમિશન મેળવવું હોય તો એની ફી સ્ટ્રક્ચર શું છે એની સંપૂર્ણ માહિતી આપતો આ વીડિયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારી વોટ્સએપ ચેનલને ફોલો કરવી હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને ફોલો કરી શકો છો. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને તમામ એડમિશન રિલેટેડ અપડેટ છે એ આ ચેનલમાં આપવામાં આવે છે, એટલે ખાસ કરીને આ ચેનલ તમે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે તમને લોકોને ખબર છે કે ભાઈ આપણા ગુજરાતમાં છે એ ગવર્મેન્ટ કોલેજ આવેલી હોય છે એમબીબીએસમાં, જીએમઈઆરએસ છે અને પ્રાઇવેટ, ત્રણ પ્રકારની કોલેજ આવેલી હોય છે. એમાં પણ ગવર્મેન્ટમાં કેટલી કોલેજ આવેલી છે તો કે ભાઈ સાત કોલેજ છે એ ગવર્મેન્ટમાં આવે છે. જીએમઈઆરએસ મેડિકલ કોલેજ તો કે તેર આવેલી છે અને પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે તો એમાં કેટલી આવેલી છે તો કે ભાઈ વીસ છે એ આપણે પ્રાઇવેટ આવેલી છે. હજી આ વર્ષે કેટલી નવી મેડિકલ કોલેજ ઓપન થશે એની કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા છે એ હજી સુધી કરવામાં આવી નથી. તો હવે આપણે લોકો ફીનું સ્ટ્રક્ચર જોઈ લઈએ. તો આ જેટલી સાત તમને દેખાય છે ને એ આપણે ગવર્મેન્ટ કોલેજીસ છે. કઈ છે તો કે ભાઈ ગવર્મેન્ટ કોલેજ છે. હવે તમે એમાં જોઈ શકો છો પહેલા નંબરની બીજે મેડિકલ કોલેજ અમદાવાદ. જો આ કોલેજમાં તમને એડમિશન મળે છે તો વર્ષના પચીસ હજાર રૂપિયા છે એ તમારે ભરવાના થશે. હવે જો આ પચીસ હજાર છે ને એ માત્ર ને માત્ર તમારે કઈ ફી છે તો કે ભાઈ ટ્યુશનની જ ફી છે. બીજી તમારે હોસ્ટેલ ફી ને ચોપડા ફી ને જમવાની ફી ને પરીક્ષા ફી ને એ બધી અલગથી, આ માત્ર ને માત્ર ટ્યુશનની જ ફી છે. ક્લિયર થઈ ગયું? પછી બીજા નંબરની કોલેજ છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ બરોડા, તો એમાં પણ કેટલી ફી છે? પચીસ હજાર છે. ત્રીજા નંબરની છે ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સુરત, એમાં પણ પચીસ હજાર ફી છે. ચોથા નંબરની કોલેજ છે Shri M P Shah medical college Jamnagar, એમાં પણ પચીસ હજાર રૂપિયા છે. પીડીયુ મેડિકલ કોલેજ રાજકોટ, તો એમાં પણ પચીસ હજાર રૂપિયા છે. ગવર્મેન્ટ મેડિકલ કોલેજ ભાવનગર, એમાં પચીસ હજાર રૂપિયા છે. અને ગવર્મેન્ટ મેડિકલ કોલેજ સિલવાસા છે, એમાં તમારે કેટલી છે તો કે ભાઈ સાઠ હજાર છે, એટલે સાઠ હજારને સો રૂપિયા છે એ તમારી ફી છે. હવે આ આપણે વાત થઈ ગવર્મેન્ટ મેડિકલ કોલેજ. હવે આપણે જે વાત કરશું એ આપણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે એની વાત કરવાના છીએ. હવે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે એમાં ત્રણ પ્રકારનો કોટા આવેલ હશે. એક તો તમારે ગવર્મેન્ટ કોટા હશે, બીજો કોટા હશે મેનેજમેન્ટ કોટા અને ત્રીજો કોટા હશે એનઆરઆઈ કોટા. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, ગવર્મેન્ટ કોટા હોય એની ફી મેનેજમેન્ટ કોટા કરતાં ઓછી હોય. ક્લિયર થઈ ગયું? હવે જો ગવર્મેન્ટ કોટાની ફી કેટલી છે તો કે ભાઈ અંદાજિત ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા છે એ તમારા વર્ષની ફી છે. મેનેજમેન્ટ કોટામાં બાર લાખ છે, જ્યારે આમાં કેટલી એકવીસ લાખ, એટલે કે એ લોકોને ભાઈ પચીસ હજાર ડોલર છે એ પે કરવાની થાય. હવે આપણે એક એક કોલેજ છે એ જોઈએ. તો આઠમા નંબરની કોલેજ તમે જોઈ શકો છો જીએમઈઆરએસ મેડિકલ કોલેજ અમદાવાદ, તો એની ફી કેટલી છે? ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા છે, એટલે કે ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા પ્રતિ વર્ષની ફી તમારે પે કરવાની થશે. આ માત્ર ને માત્ર ટ્યુશનની જ ફી છે.
હોસ્ટેલ ફી છે એ તમારે અલગથી આપવાની થશે. ચોપડા ફી છે એ તમારે અલગથી આપવાની થશે. એનરોલમેન્ટ ફી છે એ તમારે અલગથી આપવાની થશે. તમે જે પાણી પીશો એની ફી પણ તમારે અલગથી આપવાની થશે. એટલે કે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા છે. હવે આ બધી કઈ છે? જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે, તમે લોકો જોઈ શકો છો. આ સંપૂર્ણ લિસ્ટ છે એ તમને લોકોને બતાવી દઉં. ક્લિયર? હવે એમાં તમે લોકો જોઈ શકો છો જીએમઈઆરએસ મેડિકલ કોલેજ બરોડા, તો એમાં પણ કેટલી છે? ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પ્રતિ વર્ષ છે. એના પછી ગાંધીનગરની કોલેજ છે, એમાં પણ ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયાની ફી છે. એના પછી અગિયારમા નંબરની કોલેજ છે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ પાટણ, તો એમાં પણ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ રૂપિયા પ્રતિ વર્ષની ફી છે. એના પછી જીએમઈઆરએસ મેડિકલ કોલેજ વલસાડ છે, તો વલસાડમાં પણ કેટલી ફી છે? ત્રણ લાખ અને પંચોતેર હજાર. એના પછી જુનાગઢ છે તો એની પણ ત્રણ લાખ અને પંચોતેર હજાર છે. એના પછી હિંમતનગર છે તો એની પણ ત્રણ લાખ અને પંચોતેર હજાર છે. એના પછી વડનગર છે, પોરબંદર છે, ગોધરા છે, રાજપીપળા છે, મોરબી છે અને નવસારી છે. આમાં તમામે તમામ જીએમઈઆરએસ કોલેજીસમાં જે ગવર્મેન્ટ કોટા એની ફી કેટલી રહેશે? ત્રણ લાખ અને પંચોતેર હજાર રૂપિયા છે એ તમારે ફી પે કરવાની છે. તો આ કઈ કોલેજીસ થઈ? તો કે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ. હવે ઉપર આપણે જે જોઈ એ કઈ હતી? ગવર્મેન્ટ હતી. આ નીચે આપણે જે જોઈ છે એ કઈ છે? તો કે ભાઈ જીએમઈઆરએસ મેડિકલ કોલેજ છે. હવે આપણે જેટલી કોલેજીસ જોશું એ બધી પ્રાઇવેટ કોલેજ છે. એટલે હવે તમે પ્રાઇવેટમાં જશો એટલે તમારે એ જ યાદ રાખવાનું કે તમારે રૂપિયાના થેલા ભરીને તૈયાર રાખવાના. ક્લિયર થઈ ગયું? તમારી પાસે જો રૂપિયા હશે તો જ તમે ત્યાં જઈ શકશો, બાકી તમારી પાસે રૂપિયા નહીં હોય તો તમારે ભૂલી જવાનું કે તમે એ કોલેજમાં અભ્યાસ કરી શકશો. ક્લિયર થઈ ગયું? હવે આપણે એક એક કોલેજ છે એમાં આપણે જોતા જઈએ છીએ. તો હવે આપણે એકવીસમા નંબરથી પ્રાઇવેટ કોલેજીસ છે એ ચાલુ થાય છે. તો એમાં એકવીસમા નંબરની કોલેજ છે આપણે શ્રી એનએચએલ મ્યુનિસિપલ જે કોલેજ છે એની આપણે વાત કરીએ છીએ. તો એમાં સાત પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયા, એટલે કે ઓછામાં ઓછી ફી કેટલી છે? સાત લાખ અને એકતાલીસ હજાર. વિચાર કરો, વર્ષની સાત લાખ અને એકતાલીસ હજાર ફી. એટલે ઘણા લોકોને થશે ઓહો હો હો, એ કે એટલી બધી ફી. હવે આ વિડીયોના અંતમાં જોશો ને એટલે તમને ખબર પડી જશે કે ફી ક્યાં સુધી છે. પ્રાઇવેટમાં સૌથી ઓછામાં ઓછી આની જ ફી છે સાત પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયા. ક્લિયર થઈ ગયું? એના પછીને આપણે જોઈએ છીએ અઠ્યાવીસમાં નંબરની કોલેજ બનાસ મેડિકલ કોલેજ પાલનપુર. તો પાલનપુરમાં કેટલી ફી છે? સાત લાખ અને અઠ્ઠાણું હજાર, એટલે ઓલમોસ્ટ વર્ષની આઠ લાખ રૂપિયા ફી તમારે ભરવાની થશે. આ માત્ર ને માત્ર ટ્યુશનની જ ફી છે હો, બીજી ફી તો અલગથી આપવાની થશે. હોસ્ટેલ ફી છે, એનરોલમેન્ટ ફી છે, પછી કોલેજમાં કોઈ મોટા મોટા સુપરસ્ટાર આવે છે તો એની રહેવા જમવાની ફી છે, એ પણ તમારી પાસેથી લેવામાં આવશે. ક્લિયર થઈ ગયું? એના પછીની પચીસ એના પછીની આપણે જોઈએ છીએ ઓગણત્રીસમાં નંબરની college doctor Kiran Singh Patel medical and research institute છે, એ આપણે ભરૂચમાં આવેલી છે. તો જુઓ આ ધીમે ધીમે ફી વધતી જાય, સાત પોઈન્ટ એકતાલીસ લાખ, સાત પોઈન્ટ અઠ્ઠાણું લાખ અને આ કોલેજમાં આઠ પોઈન્ટ ને પચાસ લાખ રૂપિયા, આઠ લાખ પચાસ હજાર રૂપિયા પ્રતિ વર્ષ ટ્યુશન ફી. ક્લિયર થઈ ગયું? એના પછી ચોવીસમાં નંબરની કોલેજ છે શ્રી શાંતાબા મેડિકલ કોલેજ અમરેલી. તો એમાં કેટલી ફી તમને જોવા મળે છે? આઠ પોઈન્ટ અઠ્ઠાવન લાખ, આઠ લાખ અઠ્ઠાવન હજાર રૂપિયા.
ક્લિયર થઈ ગયું? એના પછીને આપણે પચીસમા નંબરની આપણે છે આ ક્રમ છે ને તમારા આડાઅવળો છે. ક્લિયર થઈ ગયું? એના પછીની કોલેજ છે સીયુ શાહ મેડિકલ કોલેજ સુરેન્દ્રનગર, તો એમાં આઠ લાખ અને સિત્તેર હજાર રૂપિયા એટલે. એના પછીની જે આપણે ભુજમાં આવેલી છે college Gujarat Adani institute of medical science, તો એમાં આઠ લાખ અને સિત્તેર હજાર. એના પછી તમે જોઈ શકો છો જીસીએસ મેડિકલ કોલેજ અમદાવાદ, તો એમાં પણ આઠ લાખ અને સિત્તેર હજાર છે. સ્મીમેર સુરત છે, તો એમાં કેટલી છે? તો કે ભાઈ આઠ લાખ અને પંચાણું હજાર. ઓલમોસ્ટ વર્ષની નવ લાખ રૂપિયા ફી. વિચાર કરો, નવ લાખ એટલે કેવડો રૂપિયો થાય. મેડિકલમાં ભણવું હોય તો તમારી પાસે રૂપિયા તો જરૂરી જ છે. રૂપિયા નહીં હોય તો તમારે મેડિકલ ભૂલી જ જવાનું છે કે તમે એમબીબીએસમાં ભણશો. આ વસ્તુ રિયાલિટી છે ને. એના પછીની કોલેજ છે Swaminarayan institute of medical science and research, આપણે જે છે ને કરમસદ, એ કરમસદ નહીં, આપણે સ્વામિનારાયણ ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદમાં આવેલી છે, એમાં નવ લાખ અને પાંચ હજાર રૂપિયા ફી છે. ક્લિયર થઈ ગયું? એના પછી અનન્યા મેડિકલ કોલેજ છે, એ ગાંધીનગર આવેલી છે, એમાં પણ વર્ષની નવ લાખ અને પચાસ હજાર પાંચ હજાર રૂપિયા છે. કિરણ મેડિકલ કોલેજ, એમાં નવ લાખ અને પાંચ હજાર રૂપિયા. પછી શ્રી નરેન્દ્ર મોદી મેડિકલ કોલેજ અમદાવાદ, એમાં નવ લાખ અને ચૌદ હજાર રૂપિયા છે. એના પછી Zydus medical college and hospital દાહોદમાં આવેલી છે, એમાં નવ લાખ અને સાડત્રીસ હજાર રૂપિયા છે એ ટ્યુશનની ફી છે. એના પછી નૂતન મેડિકલ કોલેજ વિસનગર છે, એમાં નવ લાખ અને પચાસ હજાર છે. એના પછી સાલ ઇન્સ્ટિટ્યૂટ છે મેડિકલ સાયન્સ અને અમદાવાદ, તો એમાં નવ લાખ અને બાવન હજાર છે. Doctor M K Shah medical college research and institute, એમાં નવ લાખ અને છાસઠ હજાર છે. ક્લિયર થઈ ગયું? હવે આપણે લોકો જોઈએ છીએ, હવે તમને લોકોને સૌથી પહેલાં અમારું જે પેડ કાઉન્સેલિંગ છે એમના વિશેની માહિતી આપી દઉં. તો દર વર્ષે છે અમે યુટ્યુબ ચેનલમાં તો બધું માર્ગદર્શન આપીએ જ છીએ, કોલેજ પસંદગી કઈ રીતે કરવી, શું કરવું, એનું સંપૂર્ણ માર્ગદર્શન છે એ અમે લોકો આપીએ જ છીએ. પણ હવે શું છે તો કે જો તમારે તમે લોકો એવું ઈચ્છતા હોય કે અમે તમને પર્સનલી માર્ગદર્શન આપીએ, તો એમના માટે પેડ કાઉન્સેલિંગ અમે ચાલુ કર્યું છે. તો એમાં તમારે જોડાવવું હોય અમારી સાથે તો શું કરવાનું છે, તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સ છે ને એમાં બે મોબાઈલ નંબર આપેલા છે, એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં તમારે વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. હવે જુઓ, સામાન્ય રીતે છે ને કોલેજ પસંદગીમાં ઘણા લોકો ભૂલ કરે છે. હવે માની લો કે કોલેજ કોલેજ છે, હવે એ શું કરવું તો કે ભાઈ સાત પોઈન્ટ એકતાલીસ લાખવાળી કોલેજમાં મળતું હોય ને એ નવ પોઈન્ટ છાસઠ લાખ નાખી દઈએ, એટલે વર્ષ તો તમને કેવડું નુકસાન, બે બે લાખ રૂપિયાનો ડિફરન્સ પ્રતિ વર્ષ પડી જતો હોય. તો એ પ્રમાણે ન થાય, તમે કોલેજ પસંદગી વ્યવસ્થિત કરી શકો, સંપૂર્ણ માર્ગદર્શન શિષ્યવૃત્તિ સહિત. એના માટે અમારું જે પેડ પ્લાન છે એમાં પણ તમે લોકો જોડાઈ શકો છો. મેં તમને જે પ્રમાણે કીધું એમાં તમારે જોડાવવું હોય તો શું કરવાનું છે, આ બે મોબાઈલ નંબર આપેલા છે, આ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક મોબાઈલ નંબરમાં તમારે લોકોએ અમને વોટ્સએપમાં છે એ મેસેજ કરી દેવાનો અને સંપૂર્ણ ઇન્ફોર્મેશન છે એ તમારે લોકોએ મેળવી લેવાની છે. ક્લિયર થઈ ગયું? હવે આપણે ત્રણ કોલેજ વધી છે, Doctor N D Desai faculty of medical science and research, તો એ ક્યાં આવેલી છે? તો કે ભાઈ નડિયાદમાં આવેલી છે અને એમાં નવ પોઈન્ટ ને એકતાલીસ લાખ એટલે કે નવ લાખ અને એક્યાસી હજાર રૂપિયા ફી છે એ તમારે પે કરવાની થશે. એના પછી બત્રીસમાં નંબરની કોલેજ છે પારુલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ લીમડા, તો દસ લાખ રૂપિયા અને પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ, એમાં પણ દસ લાખ રૂપિયા ફી પે કરવાની થશે. હવે જુઓ, આજના વિડીયોમાં આપણે શું જોયું? તો કે ભાઈ, ગવર્મેન્ટ કોલેજ છે, જીએમઈઆરએસનો ગવર્મેન્ટ કોટા જોયો અને પ્રાઇવેટનો ગવર્મેન્ટ કોટા. હવે નેક્સ્ટ વિડીયો આવશે એમાં જીએમઈઆરએસ કોલેજ છે એનો મેનેજમેન્ટ કોટા જોશું અને એના સિવાય આપણે પ્રાઇવેટ મેડિકલ કોલેજ છે એના મેનેજમેન્ટ કોટામાં કેટલી કેટલી ફી છે એની સંપૂર્ણ માહિતી આપતો છે એ હું વિડીયો બનાવી દઈશ. ક્લિયર થઈ ગયું? તો આજે આપણે એટલી કોલેજોની માહિતી મેળવી. જો આને રિલેટેડ તમને કોઈ ક્વેરી હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખો અને આવી જ માહિતી માટે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.